Gujarati વાર્તા એક ખૂંધાનો ભેદ. તાતર દેશમાં કેશગર નામનું એક ઘણું જ મોટું અને સમૃદ્ધ નગર આવેલું છે. આ નગરમાં એક દરજી રહેતો હતો. તેને ખૂબ જ રૂપાળી પત્ની હતી અને બંને ઘણા સુખી હતા. એક દિવસની વાત છે, એક ખૂંધો હબસી ડફ વગાડતો વગાડતો દરજીની દુકાને આવ્યો. તે ઓટલે બેસીને કવાલી ગાવા લાગ્યો. આ ખૂંધા હબસીનો અવાજ એટલો મીઠો હતો કે થોડીવારમાં તો ત્યાં મોટું ટોળું જામી ગયું. ગીત પૂરું થતાં બધા હબસીની વાહ વાહ બોલાવી બક્ષિસો આપવા લાગ્યા. તેને દરજીએ પણ ખૂંધાને બક્ષિસ આપતા કહ્યું, હે ભાઈ, આજે મારી પત્નીનો જન્મદિવસ છે. તારો અવાજ ઘણો જ મીઠો છે. આજે તું મારા ઘેર મહેમાન બન. બક્ષિસની આશાએ ખૂંધાએ હા પાડી. ભોજનનો સમય થતાં દરજી ખૂંધાને લઈ ઘેર ગયો. તેણે જરા પણ ભેદભાવ રાખ્યા વગર તેને પોતાની સાથે જમવા બેસાડ્યો. આજે દરજણે સુંદર ભોજન બનાવ્યું હતું. ત્રણેય જણા સાથે જમવા બેઠા. સુંદર માછલી પીરસતા ખૂંધો જલ્દી જલ્દી ખાવા લાગ્યો. અચાનક તેને ખાતા ખાતા હેડકી ચડી અને દરજી કાંઈ કહે તે પહેલાં તો તેના ગળામાં માછલીનો કાંટો ફસાઈ જવાથી ખૂંધાનો શ્વાસ રૂંધાવા લાગ્યો અને તે બેભાન થઈ ઢળી પડ્યો. આ જોઈ બંને પતિ પત્ની ગભરાઈ ગયા. તેમને થયું કે જો લોકોને આ વાતની ખબર પડશે તો ખૂંધાની હત્યાનો આરોપ આપણા માથે આવશે અને વગર વાંકે આપને ફાંસીએ ચડવું પડશે. પણ આમાંથી છૂટવા શું કરવું તે બંને વિચારવા લાગ્યા. એવામાં દરજણે એક યુક્તિ સૂઝી. તે બોલી, ઉઠો, આ મડદાને ખભે લઈ લો. કોઈ પૂછે તો કહેજો કે દીકરાને હકીમને ત્યાં લઈ જઈએ છીએ. દરજી દરજણ તો ખૂંધાને લઈ નજીકમાં રહેતા હકીમના ઘેર આવ્યા. ઘર બંધ હતું એટલે ખૂંધાના મળદાને પગથિયા પર બેસાડીને દરવાજો ખખડાવ્યો. હકીમની નોકરાણીએ બારણું ખોલ્યું એટલે દરજણ ઉતાવળા અવાજે બોલી, અમે એક માદા માણસને લઈ આવ્યા છીએ, લો આ પૈસા અને જલ્દી જલ્દી હકીમને બોલાવો. નોકરાણી તો પૈસા લઈ હકીમને જગાડવા ગઈ. ત્યાં તો દરજી અને દરજણ મળદાને ત્યાં મૂકી ભાગી ગયા. નોકરાણીએ હકીમને ભર ઊંઘમાંથી જગાડ્યો અને હાથમાં પૈસા આપ્યા. પૈસાને જોતા જ હકીમ તો સફાળા ઊભા થઈ ગયા ને બોલ્યા, ક્યાં છે દર્દી? તું જલ્દી ફાનસ લઈને આવ. તે તો અંધારામાં ઉતાવળે દાદર ઉતરવા લાગ્યા કે તેમની ઠોકરથી મળદું નિસરણી પરથી ગબડીને છેક નીચે પડી ગયું. હકીમ તો કોઈના ગબડવાનો અવાજ સાંભળીને ગભરાઈ ગયો. ત્યાં તો નોકરાણી ફાનસ લઈને આવી. બંને જણાએ પગથિયા ઉતરીને જોયું તો કોઈ દુખિયો માણસ મરેલો જોયો. હકીમને તો આખા શરીરે પરસેવો વળી ગયો. તેને થયું, નક્કી મારી ઠોકરથી જ આ માણસનું મોત થયું છે. જો કોઈ આ મુર્દાને જોઈ જશે તો ખલીફાને વાત કરશે અને ખલીફા નક્કી મને સૂળીએ ચડાવશે. તેમણે નોકરાણીની મદદથી મરદાને સીડી ચડાવી ઘરમાં લાવ્યા અને આનું શું કરવું તે વિચારવા લાગ્યા.
હકીમની નોકરાણીએ ઉપાય બતાવ્યો કે પડોશી મેમણના ધુમડિયા વાટે મળદું તેની વખારમાં નાખી દેવું. હકીમને તેની વાત ગળે ઉતરી ગઈ. તે મળદાને ઉચકીને અગાશીમાં ગયો અને મળદાને એક દોરડાથી બાંધીને ધુમડિયા વાટે વખારમાં ઉતારી દીધું અને પછી ચૂપચાપ ઘરમાં આવી સૂઈ ગયો. હવે બન્યું એવું કે મેમણના ઘેર એક વેપારી માલ લેવા આવ્યો. વહેલી સવારે તે ચાલ્યો જવાનો હોવાથી મેમણે અડધી રાતે માલ કાઢવા ફાનસ લઈ વખારમાં આવ્યો. તેણે ધુમાડિયા પાસે દિવાલને ટેકે એક માણસને ઊભેલો જોયો. તે તેને ચોર સમજી દબાતા પગે ફાનસને નીચે મૂકી પછી એક લાકડી લઈ તે મળદાને ધડાધડ લાકડીઓ મારવા માંડી. ત્યાં તો મળદું ધબા કરતું નીચે પડ્યું. મેમણ ગભરાયો કે અરર, આ તો મરી ગયો. નક્કી આ માણસ મારી લાકડીના ફટકાથી મરણ પામ્યો. આ તો કોઈ ગરીબ માણસ લાગે છે. તે ખૂબ જ પસ્તાવા લાગ્યો કે આજે મારે હાથે કોઈનું મોત થયું. તે આ મુસીબતમાંથી છૂટવા મળદાને ગભે નાખી રસ્તા ઉપર આવ્યો. રસ્તો એકદમ સુમસામ હતો. મેમણે ચારે બાજુ નજર કરી મળદાને એક દુકાનની પાસે ઊભું કરી દીધું અને પછી ઘેર આવી સૂઈ ગયો. પરોઢ થતાં એક સાહુકાર ત્યાંથી પસાર થયો. તે આખી રાત એક જગ્યાએ મોજ મજા કરીને પોતાને ઘેર મસ્તીમાં જતો હતો. તે શરાબના કારણે લથડિયા ખાતો ખાતો આ મળદાને જોરથી અથડાયો. તેનો હાથ અડતા જ મળદું ઢળી પડ્યું. મળદું તેના પર પડતા જ સાહુકાર ગભરાઈને ચોર ચોરની બૂમો પાડવા લાગ્યો અને મળદાની ગરદન પકડીને જોર જોરથી ઢોસા મારવા લાગ્યો. બૂમો સાંભળતા ચોકી કરતો સિપાહી ત્યાં દોડી આવ્યો અને સાહુકારના હાથમાંથી ખૂંધાને છોડાવ્યો. પેલું તો મળદું હતું એટલે તરત નીચે પડી ગયું. સિપાહી તરત સાહુકારને પકડી કોટવાલ પાસે લઈ ગયો. કોટવાળે તેને કાજી પાસે રજૂ કર્યો. કાજીએ બાદશાહને વાત કરી. બાદશાહે સોદાગરને જાહેરમાં ફાંસી આપવાનો હુકમ કર્યો. કાજીએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે ડફ વગાડનાર ગરીબ કુંધાને મારી નાખનાર સાહુકારને આજે શહેરની વચ્ચોવચ્ચ ફાંસી આપવામાં આવશે. સાંજ પડતા જ શહેરની વચ્ચોવચ્ચ માણસોની ભીડ જામી ગઈ. કાજીની સૂચના પ્રમાણે ફાંસીની તૈયારી થઈ ગઈ. આખું નગર જોવા ચડ્યું. કાજીના આદેશથી જલ્લાદે સાહુકારના ગળામાં ફાંસીનો ગાળિયો નાખ્યો. હવે તે ખેંચવાની તૈયારી કરતો હતો કે ટોળામાંથી એક અવાજ આવ્યો, ધોભો ધોભો, ખરો ખૂની તો હું છું. આ સાહુકાર તો બિચારો નિર્દોષ છે. ટોળામાંથી મેમણ નજીક આવ્યો અને તેણે રાતે બનેલી બધી હકીકત કાજીને કહી સંભળાવી અને પોતે ફાંસીને માચડે ચડવા તૈયાર થઈ ગયો. કાજીએ સાહુકારને નિર્દોષ જાહેર કરી મેમણને ફાંસી આપવાનો હુકમ કર્યો. મેમણના ગળામાં ફાંસીનો ગાળિયો પડે તે પહેલાં પેલો હકીમ આવ્યો અને તેણે કાજી આગળ પોતાનો ગુનો કબૂલ કરી બધી હકીકત જણાવી દીધી અને પોતે ફાંસીના માંચડે ચડવા તૈયાર થઈ ગયો. હવે કાજીના આદેશથી હકીમના ગળે દોરડું નાખવાની તૈયારી થાય ત્યાં પેલો દરજી આવ્યો અને તેણે કાજી આગળ પોતાનો ગુનો કબૂલ કરી સારી હકીકત જણાવી દીધી.
હવે આખા કિસ્સામાં પોતે ગુનેગાર છે તેમ તેણે જણાવ્યું અને પોતે ફાંસીના માંચડે ચડવા તૈયાર થઈ ગયો. આ વાતની જાણ શહેરના બાદશાહને કાને પડી. તે તો આ સાંભળી અચરજ પામ્યો. તેણે તરત જ વજીરને હુકમ કરી દરજી, હકીમ, મેમણ, સાહુકાર અને કાજીને કુંધાના શબ સાથે પોતાની પાસે બોલાવ્યા. કાજીએ બાદશાહ આગળ આખા બનાવની હકીકત કહી સંભળાવી. બાદશાહ તો આ સાંભળી ખૂબ જ નવાઈ પામ્યો. તેણે પોતાની સમક્ષ આવેલાને કહ્યું, આ કિસ્સો તો ઘણો ગજબનો છે. આવો ગૂંચવાડા ભર્યો કિસ્સો મેં મારી જિંદગીમાં કદીએ સાંભળ્યો નથી. બાદશાહને અચાનક તેમને દરજીએ જણાવેલી વાત યાદ આવી ગઈ કે કુંધાને માછલી ખાતા હેડકી આવી ગઈ ને તે મરી ગયો. બાદશાહે કંઈક વિચાર કર્યો, પછી પોતાના વજીરને આજ્ઞા કરી કે કુંધાના મળદાને અહીં દરબારમાં હાજર કરો. વજીર કુંધાના મળદાને દરબારમાં લઈ આવ્યો. બાદશાહે વજીરને કહ્યું, આ કુંધાની છાતી પર કાન રાખી તપાસ કરો. બાદશાહની આજ્ઞા થતાં જ વજીરે મળદા પાસે જઈ તેની છાતી પર કાન ધર્યો. તે તરત જ બોલી ઉઠ્યો, જહાંપનાહ, આ ખૂંધો તો જીવતો છે, ફક્ત તેના શ્વાસોશ્વાસ ધીમા પડી ગયા છે. બાદશાહે તરત રાજ હકીમને બોલાવ્યો અને ખૂંધાની તપાસ કરવા જણાવ્યું. રાજ હકીમે ખૂંધાની બરાબર તપાસ કરી. પછી તેણે પોતાના થેલામાંથી એક ડબ્બી કાઢી, ખૂંધાના ગળા ઉપર મલમ લગાવી ધીમા હાથે ઘસવા લાગ્યો. પછી એક ચીપિયા વડે ખૂંધાના ગળામાંથી માછલીનો કાંટો ખેંચી લીધો. ગળામાંથી કાંટો નીકળતા જ ખૂંધો શ્વાસ લઈને બેઠો થયો. તે આજુબાજુ જોવા લાગ્યો. તેણે પોતાની પાસે પેલા દરજીને જોયો. તેણે દરજીને કહ્યું, મને અહીં શા માટે લાવવામાં આવ્યો છે? દરજીએ તેને બધી માંડીને વાત કરી. આ વાત સાંભળી કુંધો તો હસી હસીને બેવડો વળી ગયો. આ બનાવ જોઈ બાદશાહની આખી સભા દંગ રહી ગઈ. બાદશાહે સાહુકાર, મેમણ, હકીમ, દરજી અને કુંધાને ઇનામ આપી રવાના કર્યા. મિત્રો, દરરોજ આવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.